ગાંધીનગરના લિહોડામાં દારૂ પીવાથી 2 લોકોના શંકાસ્પદ મૃત્યુ થયા છે. લાંબા સમયથી દારૂના બંધાણી એવા 2 લોકોના મૃત્યુ થયાનો દાવો કરવામાં આવ્યો છે, જ્યારે 3 લોકોની ગાંધીનગર સિવિલમાં સારવાર ચાલી રહી છે. પ્રાથમિક તપાસમાં એવું સામે આવ્યું છે કે ભૂખ્યા પેટે વધુ પડતા દારૂ પીવાથી મૃત્યુ થયું હોય છે તેવી વિગતો છે. એફએસએલ રિપોર્ટમાં ઇથેનોલનું પ્રમાણ 22.6% હોવાનું પણ સામે આવ્યું છે. સાથે જ રિપોર્ટમાં મિથેનોલનું પ્રમાણ 0% હોવાનું સામે આવ્યું. મૃતકનું લીવર ડેમેજ હોવાનો ખુલાસો થયો છે. મૃતક કાલાજી ઠાકોર લાંબા સમયથી બીમાર હોવાની માહિતી મળી, તો વિક્રમસિંહનું દારૂ પીધા બાદ મોત થયું છે. વિનોદકુમાર ઠાકોર સાથે ચેહરજી ઝાલા, બળવંતસિંહ ઝાલા સહિતના લોકોની સારવાર ચાલી રહી છે. કુલ 9 લોકોને લિહોડા ગામથી ગાંધીનગર સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા છે, જેમાંથી 2 લોકોના મોતની ખબર છે. એકની હાલત નાજુક છે, જ્યારે 6 લોકો જનરલ વોર્ડમાં દાખલ છે. હાલ ગામમાં 108ને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. મૃત્યુ દારૂથી થયું કે પછી અન્ય કોઈ પીણાથી, તેની તપાસ પણ ચલાવવામાં આવી રહી છે. પોલીસે આ મામલે 4 કેસ કર્યા છે. 5 બુટલેગરોની ધરપકડ પણ કરવામાં આવી છે.
દહેગામના લિહોડા ગામના કાલે બે લોકોના દેહાંત થઈ. દેહાંત પછી એફએસએલમાં સેમ્પલ રિપોર્ટ્સ મોકલવામાં આવેલ હતી અને એફએસએલમાંથી જો ટેસ્ટિંગ થયું, ટેસ્ટિંગમાં સ્પષ્ટ રિપોર્ટ આવી ગયો કે આ સેમ્પલમાં મિથાઇલ આલ્કોહોલની હાજરી નથી અને ફર્ધર ટેસ્ટિંગ અત્યારે એફએસએલમાં ચાલુ છે. એફએસએલ રિપોર્ટ જો મળ્યા છે પોલીસમાં, આમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે મિથાઇલ આલ્કોહોલના હાજરી નથી આ સેમ્પલમાં. આ બે લોકોના ડેથની ચોક્કસ કારણ માટે અત્યારે એક તો પીએમ રિપોર્ટ થઈ ગયું. પીએમ રિપોર્ટમાં પણ એફએસએલની ફર્ધર ઇન્વેસ્ટિગેશન માટે પેન્ડિંગ રાખેલ છે. And off the record expert સાથે જો વાત થઈ, એના એક તો કારણ એ હોઈ શકશે કે અગર ખાલી પેટ ઉપર કોઈ દારૂ પિયા હશે અને इसका हाइपोग्लाइसेमिया होने के चांसेस बहुत ज़्यादा है. हाइपोग्लाइसेमिया होने के बाद डेथ होने का चांसेस भी है. एक एफएसएल एक्सपर्ट ये कह रहा है कि ये मेन ये कारण हो सकता है. ये बूटलेगर प्रताप करके है, इनके पास इन्होंने दारू. प्रताप लगभग अभी तो एक महीने से धंधा चालू है एंड વારંવાર પોલીસ રેડ કરે છે પ્રતાપ ઉપર. દારૂ પ્રતાપભાઈ પાસે લીધો હતો, ઠીક છે. એ પ્રતાપભાઈના ઉપર પણ કાલે રાતે રેડ કરવામાં આવેલ છે અને દારૂ પણ કબજા કરવામાં આવેલ છે. પ્રોહિબિશનના કલમો લગાવવામાં આવશે અને અગર કોઈ अभी तक जैसे मैंने बताया मिथाइल अल्कोहल का सैंपल नहीं है अगर, तो अभी के लिए प्रोहिबिशन की गुना दाखिल होगा एंड कोई फर्दर रिपोर्ट में कुछ आएगा तो डेफिनेटली ज़रूरी कलम लगेगा इसमें.
દહેગામના લિહોડાથી લવાયેલા દર્દીઓની સારવાર ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે ચાલી રહી છે. મહત્વનું છે કે એક દર્દીની હાલત નાજુક છે, જ્યારે 6 દર્દીઓ સ્ટેબલ છે. 2 દર્દીઓના રાત્રે મોત થયા હોવાની વિગતો પણ સામે આવી છે.
हॉस्पिटल के अंदर 7 पेशेंट हमारे अंडर ऑब्जर्वेशन है। 2 पेशेंट का हमें पता चला है कि उनकी डेथ हो चुकी है, वो डायरेक्टली पोस्टमार्टम के लिए चले गए थे। 6 पेशेंट यहाँ पे क्लोज ऑब्जर्वेशन में हैं जो कि स्टेबल हैं और एक पेशेंट क्रिटिकल है जिसको आईसीयू में रखा गया है। उसको एकदम गहन सारवार और अच्छे से देखरेख हो रही है। उसको एंटीडोट भी दिया गया है। यदि उसकी किसी भी तरह की कंडीशन डिस्टर्ब होती है तो हम तुरंत जो भी स्टेप लेना होगा हमारे यहाँ पे बेस्ट अवेलेबल सोर्सेज है उससे लेंगे।
ગાંધીનગરના લિહોડામાં બનેલી ઘટના પર કોંગ્રેસના પ્રહારો સામે આવ્યા. નશાબંધીનો કાયદો કાગળ પર છે, મનીષ દોશીએ પ્રહારો કર્યા છે. સરકાર ખાલી વાતો કરતી હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો. સરકાર પર કોનું દબાણ છે તેવો કોંગ્રેસે સવાલ પણ કર્યો છે.
ગુજરાતના પાટનગર ગાંધીનગરથી પેરીફરીની આવેલા દહેગામની નજીકના ગામમાં ઝેરી દારૂ પીવાથી 2 લોકો તો મોતને પહોંચી ગયા છે અને બીજા કેટલા લોકોના મોત થશે નક્કી નથી. સરકાર અસામાજિક તત્વોને આવા દારૂના વેપલાઓની છૂટછાટ આપી હોય અને નશાબંધીનો કાયદો કાગળ ઉપર હોય તેવું વારંવારની ઘટના ઉપરથી બને છે. બોટાદમાં બનાવેલો જે તે સમયનો લઠ્ઠાકાંડ, સરકાર એને કેમિકલ કાંડ.